જય સ્વામિનારાયણ. આજે આપણે ઘઉંના લોટની અને મગની ફોતરાવાળી દાળ આવે છે તેની સરસ આપણે કચોરી બનાવવાના છે. તો તેના માટે મેં અહીં મગની ફોતરાવાળી જે દાળ છે તેને બે કલાક માટે પલાળી અને રેડી કરી લીધી હતી. તો પાણી જે છે એ બધું આપણે કાઢી લઈશું અને જે મગની દાળ છે તેને સરસ ક્રશ કરીને રેડી કરી લઈશું. હવે આપણે કચોરી બનાવવા માટે અહીં રોટલીનો ઝીણો લોટ લીધો છે, તેને મેં ચાળી લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દીધું છે અને ત્યારબાદ આપણે બે મોટા ચમચા ઓઇલ લેવાનું છે. બધું જ સરસ રીતે ધીમે ધીમે મિક્સ કરી દેવાનું છે અને આવી રીતે મુઠ્ઠી પડતું મોણ આપણે આપવાનું છે, કારણ કે મુઠ્ઠી પડતું મોણ આપીશું ને તો જે કચોરીનો ઉપરનો પડ છે ને ક્રિસ્પી થશે. તો સરસ આપણું મુઠ્ઠી પડતું મોણ અપાઈ ગયું છે અને હવે આપણે ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને પરોઠાનો જે લોટ હોય છે એના કરતાં થોડોક ટાઈટ લોટ આપણે રાખવાનો છે. તો આપણો લોટ સરસ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આ લોટને આપણે ઢાંકી દેવાનો છે અને દસ મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે કચોરીની અંદર ભરવાનો જે મસાલો છે એ રેડી કરી લઈશું. તો અહીં મેં બે મોટા ચમચા ઓઇલ લીધું છે, તેમાં જીરું અને અડધી ચમચી હળદર એડ કરી છે અને બાઇન્ડિંગ માટે મેં અહીં અડધો વાટકો ચણાનો લોટ લીધો છે. ધીમા ગેસે જ આપણે સરસ આવી રીતે મિક્સ કરવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું. આપણું સરસ તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે આમાં મસાલા કરીશું. તો અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી વરિયાળીનો પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે એક મોટી ચમચી આપણે ખાંડ લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસને આપણે ધીમો રાખવાનો છે અને આવી સતત આપણે હલાવતા રહીશું એટલે આપણું મિશ્રણ છે એ સરસ છૂટું છૂટું થઈ જશે. હવે આપણે જે મગની ફોતરાવાળી દાળ હતી એને આપણે ક્રશ કરી લીધી હતી અને એ પણ આપણે આ મિશ્રણની અંદર એડ કરી દઈશું. હવે ધીમા ગેસે જ આપણે સતત હલાવતા રહીશું એટલે આપણું જે મિશ્રણ છે એકદમ છૂટું છૂટું થઈ જવાનું છે અને મગની દાળ પણ છે એ પણ સરસ ચડીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું બધું જ મિશ્રણ સરસ છૂટું થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. હાથ અડાડું છું તો પણ ગરમ નથી લાગતું. તો આવી રીતે આપણે હાથમાં થોડું થોડું લેતા જઈશું અને નાની નાની ગોળીઓ વાળી લેવાની છે. આ થોડુંક તમે આવી રીતે દબાવશો એટલે સરસ બધી ગોળીઓ વળી જશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણી ગોળી બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે આપણે બધી જ ગોળીઓ રેડી કરી લઈશું. તો અહીં જે આપણું પૂરણની જે ગોળીઓ છે બધી મેં રોડી રેડી કરી લીધી છે અને હવે જે આપણો લોટ છે એ પણ આપણે લઈ લઈશું, થોડુંક મસળી લઈશું. સરસ લોટ પણ આવી ગઈ છે, તો આવી રીતે મસળી લઈશું અને હવે આમાંથી આપણે નાના નાના લુવા લઈશું. તમે જોઈ શકો છો કે આટલો ટાઈટ આપણે લોટ રાખવાનો છે. હવે આમાંથી એક નાનો લુવો લેશું અને કટોરીનો આકાર આપવાનો છે. આવી રીતે કટોરીનો આકાર આપી અને જે આપણે ગોળીઓ બનાવી છે તે આની અંદર મૂકી દેવાની છે અને ઉપરથી બધો જ લોટ મિક્સ કરી અને થોડીક આપણે વણી લેવાની છે.
બહુ વધારે નથી વણવાની, થોડીક એટલે પૂરી જેવી જાડી ભાખરી જેવી થિકનેસ આવે ત્યાં સુધી રાખવાની છે. હવે બધી જ પૂરીઓ આપણી બનીને રેડી થઈ ગઈ છે. અહીં ધીમો ગેસ છે અને તેલ પણ આપણે બહુ આવવા નથી દેવાનું. થોડુંક તેલ ગરમ થાય, મીડિયમ તેલ ગરમ થાય એટલે આપણે બધી કચરીઓ તેમાં એડ કરી દઈશું અને આવી રીતે બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવા દઈશું. તો ધીમા ગેસે આપણે તળેલી કચોરી છે ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, તમને આ કચોરી કેવી લાગી છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને આવી જ બધી નવી નવી વાનગીઓ સાથે ફરીથી આપણે મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Thank you.